જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ઘણા મિત્રોના મેસેજ આવ્યા હતા વોટ્સઅપની અંદર કે ભાઈ, તમારા બે પેજ છે, એની અંદર અર્નિંગ કેટલી આવે છે? તો એની પણ હું તમને આ વિડીયોની અંદર કહેવાનો છું કે મારા બે પેજની અંદર અર્નિંગ કેટલું આવે છે. અને બીજો પ્રશ્ન એવો હતો કે ઘણા મિત્રોના મેસેજ એવા પણ આવ્યા હતા કે કેટલા વ્યૂઝ આવે, કેટલા હજાર વ્યૂઝ આવે ત્યારે એક ડોલર બને છે અને કેટલી અર્નિંગ બને છે. તો આ બે તમને સોલ્યુશન, બે પ્રશ્નના ઉત્તર આ વિડીયોની અંદર આપવાનો છું, તો વિડીયોની અંદર બન્યા રહે. પહેલાં તો મિત્રો, મારા બે પેજ છે, હું પેજની અંદર કામ કરું છું. એ મિત્રો તમને પણ ખબર છે કે હું હિન્દીની અંદર મોટિવેશનલ સ્ટોરી અને પોસ્ટ વીડિયો લાખું છું હિન્દીની અંદર. ગુજરાતીની અંદર મારે Bhikhaji S Thakor, મેં નવી ગુજરાતીની અંદર પ્રોફાઇલ બનાવી છે, એની અંદર પાંચ હજાર છસો જેવા ફોલોવર પણ છે. તો મિત્રો, જલ્દીથી જલ્દી આની અંદર ફોલો કરી લેજો કે એની અંદર હું ગુજરાતી ભાષાની અંદર વીડિયો પણ અપલોડ કરતો હોઉં છું અને સારા એવા ફેસબુક માહિતી પણ આપતો હોઉં છું. તો મિત્રો, એમ કરીને મારે એક બીજું પણ પેજ છે, પાંચ હજાર એ મોનેટાઇઝ છે, એની અંદર હું કામ કરતો નથી, પણ બે રેગ્યુલર પેજની અંદર કામ કરું છું. રેગ્યુલર વીડિયો અને ફોટો અને સ્ટોરી અપલોડ કરું છું. એની અંદર મારે મહિને વીડિયો લાંબો ના થાય એટલા માટે હું તમને ચોખ્ખામાં ચોખ્ખું કહી દઉં, માની કસમ ખાઈને, કે મારે બે પેજની અંદર મિત્રો એકદમ વિવો, તમે વિવો ફિફ્ટી મોબાઈલ તમે સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો કે કેમ કે તમે અર્નિંગ ના કહી શકો ને પૈસા પણ હું ક્યારેય બેંકની અંદર પૈસા ઉપાડતો નથી, કેમ કે મારા ફોનની અંદર આવી જતા હોય છે અને હું ફોનની અંદર ફોનપે કરી દેતો હોઉં છું, જે લેવું હોય તો હું ક્યારેય બેંકની અંદર જતો નથી.
મિત્રો, કેટલી અર્નિંગ?
તો મિત્રો, વિવો ફિફ્ટી મોબાઈલ આવે મહિને, તમે સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો કે કોઈ ફાઇવ જી મોબાઈલ વિવો ફિફ્ટી મિત્રો મારી પાસે છે, જે વિવો ફિફ્ટી તમારે આપતો હોય એટલે હું અર્નિંગ મહિને કરું છું. તો મિત્રો, હું સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો, તમે ગૂગલની અંદર ઓનલાઈન એની કિંમત જોઈ શકો છો કે વિવો વી ફિફ્ટીની કિંમત કેટલી છે. એટલા માટે મારી બે પેજની બે પેજની થઈને એટલી અર્નિંગ આવે.
હવે આપણે વાત છે.
બીજી કરીએ કે કેટલા વ્યૂઝે ડોલર મળે મિત્રો, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાડવાનો છું. મારું પેજ તમને સ્ક્રીનની અંદર બતાડવાનો છું કે કેટલા વ્યૂઝ આવે ત્યારે એક ડોલર બને, બે ડોલર બને અને કેટલા ડોલર બને. તો મિત્રો, મોબાઈલની સ્ક્રીન અહીં ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો હું તમને લાઈવ પ્રૂફ મારા પેજ તમને બતાડું છું કે મિત્રો, આ જોઈ રહ્યા છો મારું પેજ છે, એની અંદર મિત્રો મોટિવેશનલ સ્ટોરી અને પોસ્ટ અપલોડ કરું છું. તો મિત્રો, ક્યાંથી સ્ટોરી લેવી પણ અમે વીડિયો બનાવેલ છે. જલ્દી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો. તો હું તમને એડિટિંગ અને ક્યાંથી કોપી કરી બધું વગર મહેનતે હું તમને શીખવાડીશ, કોઈ ઇસ્યુ નહીં આવે. મારે સાત મહિના થઈ ગયા, હજુ કોઈ ઇસ્યુ આવ્યું નથી, એટલા માટે હું ગૂગલમાંથી કોપી કરી અને અહીં ફેસબુકની અંદર અપલોડ કરું છું, કોઈ ઇસ્યુ આવતો નથી. એટલા માટે તમારે ધ્યાન રાખવાનું છે. મને અનુભવ છે, હું તમને શીખવાડીશ. તો જલ્દી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો. તો મતલબ મિત્રો વ્યૂઝ આવેલ છે, તો આ ત્રીસ હજાર વ્યૂઝ આવેલ છે મિત્રો. તો આપણે જે વધારે હેડલ છે એનું આપણે એને એની અંદર મિત્રો એક લાખ ને પાંસઠ હજાર વ્યૂઝ આવ્યા છે, એમાં પંદર પોઈન્ટ બન્યા છે મિત્રો. આપણે એમ જેમ બને એમ આગળ જઈશું તો આ ચાર લાખે વ્યૂઝ આવ્યા છે મિત્રો, એની અંદર એક ડોલર બન્યો છે.
એક સ્ટો આપણે ગુડ મોર્નિંગને એવું લખતા હોય ને, માત્ર ટેક્સ્ટની અંદર ઘણા મિત્રો કહેતા હોય છે કે ટેક્સ્ટની અંદર અર્નિંગ નથી થતી. તો મિત્રો ગુડ મોર્નિંગ કે કોઈ તમે એવું લખો એની અંદર પણ અર્નિંગ સારી થતી હોય છે. તો મિત્રો ટેક્સ્ટ મેં લખ્યો હતો, એની અંદર મિત્રો તમે જુઓ કે વન મિલિયન મારો ટેક્સ્ટ ગયો છે મિત્રો, એની અંદર ચાર ડોલર બન્યા છે મિત્રો. તો અર્નિંગ બહુ સારી થાય છે. થોડું અપડાઉન થતું હોય છે તો મિત્રો નિરાશ થવાની કોઈ જરૂર નથી. આ પાંચ લાખ પાંચ લાખ તોતેર હજાર આવ્યા છે વ્યૂઝ, એની અંદર ત્રણ એંશી એટલે કે ચાર ડોલર એમાં પણ બની ગયા છે અને સત્યાવીસ ફોલોવર આવ્યા છે. તો મિત્રો આ રિયાલિટી અને કહેવાને થોડી બોલવામાં તકલીફ આવતી હોય છે. તમે તો રિયાલિટી video બનાવો છો, કોઈ ફેક video નથી. અને અત્યારે ઘણા મિત્રો ફેસબુકની અંદર માહિતી આપી રહ્યા છે, એ મિત્રોને કશું ખબર જ પડતી નથી કે ફેસબુકની અંદર કેવી રીતે અનુભવ થાય. કેમ કે મારી પાસે ચાર પેજ છે, ચારે પેજ મોનેટાઈઝ છે, મને બધી અનુભવ છે, એટલા માટે હું video યુટ્યુબની અંદર સમય મળે એટલે video બનાવું છું. જો તમે તમને મારો સારો રિસ્પોન્સ આપશો તો આપણે રેગ્યુલર યુટ્યુબની અંદર દરરોજ video અપલોડ કરશું. તો આ વિડીયોની અંદર પાંચસોથી વધારે લાઇક આવશે અને આ video હજારથી બે હજાર વ્યૂઝ આવશે તો આપણે રેગ્યુલર video બનાવશું. મળે આવતા વિડીયોમાં. જય માતાજી.